ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ વખત પાટણ જિલ્લાના હારીજ ખાતે જયા કિશોરીજીના મુખ્ય કથાનું રસપાન થઈ રહ્યું છે. બીજા દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો સહિત રાજકીય આગેવાનો અને આજુબાજુની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોવા મળી આવી. હારીજ ખાતે જલિયાણ સ્કૂલ પરિસર ખાતે ઠક્કર પરશુરામ ડાયાલાલ, મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, યુવરાજ ઠક્કર તથા જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું. જલિયાણ સોસાયટી પરિવારના નિવાસસ્થાનેથી પ્રથમ દિવસે વાતે ગાતે પોથી યાત્રા નીકળી કથા મંડપમાં પહોંચી હતી. બીજા દિવસે જયા કિશોરીજીના મુખેથી કથાનું રસપાન સાંભળવા સાધુ સંતો સહિત રાજકીય અગ્રણીઓને વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. કથાવાચક શ્રી જયા કિશોરીજીના મુખેથી કથા મંડપમાં પધારેલ ભક્તજનોને સાત દિવસ શ્રી ભાગવત સપ્તાહ કથાનું રસપાન કરાવી રહ્યા છે. તો સાત દિવસ કથાના ભાગરૂપે જલિયાણ ગ્રુપ દ્વારા પધારેલ મહેમાનો માટે ઉત્તમ બેઠક વ્યવસ્થા, ભોજન પ્રસાદ સહિત તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. કથા રસપાન દરમિયાન બીજા દિવસે જયા કિશોરીજીએ જીવનમાં શ્રવણ, ચિંતન, બોલોકમ ત્રણ શબ્દો જીવનમાં ઉતારવા સનાતન ધર્મ જિજ્ઞાસા બતાવે છે હોવાનું જણાવી ભાવિ ભક્તોને જીવનમાં આ શબ્દો ઉતારવા કહ્યું હતું. હારીજ ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો જોડાઈ રહ્યા છે. ગુજરાતભરમાંથી કથા સાંભળવા ભાવિ ભક્તો પહોંચી રહ્યા છે. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.